હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફરીથી એક મળી ગયા છે એક નવા બ્લોગમાં. તો અમે આવી ગયા છીએ અમે એક જગ્યાએ મસ્ત મજાના રાજકોટની અંદર અને પાછો આપણે હિંગળાજ પાર્કની અંદર તો બેસવા માટે આવી ગયા છે મિત્રો.
એ પણ રાજકોટમાં.
તો હું છે ફરીથી એક આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો જો બધા લોકો કેવા મસ્ત મજાના બે જો સરસ મજાનું ચાલવાનું વાતાવરણ છે. બધા લોકો અહીંયા ક્રિકેટ રમે, નાના છોકરાને એવું જોઈ શકતા છો મિત્રો. અને મસ્ત મજાનું લોકેશન છે, સરસ મજાનો આપણે જે બ્લોગ લેવાનો છે મિત્રો. તમે જોઈ શકતા છો ઠંડુ ઠંડુ વાતાવરણની અંદર વરસાદ આવી ગયો છે ભાઈ મિત્રો. મસ્ત મજાનો બ્લોગ છે મિત્રો. કન્ટિન્યુ આપણા બ્લોગમાં મિત્રો બન્યા રહેજો હવે. અને અમારા ભાણુભાઈ બે આવી ગયા, સરસ મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને ભાઈ ગુડ મોર્નિંગની ટાઈમ આમ સવારના સાંજના 6 વાગી ગયા છે. તો શું છે કે બધા લોકો આવે, દર્શન કરે. અલા સોરી સોરી, જો મસ્ત મજાનું જો છે કા ભાણા અને બાકી જોરદાર ભાઈ હિંગળાજ પાર્ક છે ભાઈ. તો એક નંબર છે. હાલો કન્ટિન્યુ બ્લોગમાં આપણે બન્યા રહેવાનું છે, બરોબર? આ તો હલવાણા, આ ફૂલતું કેમ ને?
માયા મામા
આ તો હલવાઈ જાય એવું છે. આ છે મસ્ત મજાનું છે વૃક્ષ જનક કરીને સમૃદ્ધ વતન કરીએ, જ્યાં વૃક્ષ ત્યાં જ જીવન અને વૃક્ષનું જતન કરો. તો ભાઈ આ જે સૂચના છે ને અવશ્ય પાલન કરજો ભાઈ. હા, એટલે હું ઘણીવાર બ્લોગમાં કહું છું મિત્રો.
ખોટે ખોટે બાકાજી થઈ જાય. હા અરે
હા, નકર બાકાજીકી બોલાવી દે ને ભાણા. રાજકોટની અંદર મેં આજ બાકાજીકી બોલાવવા નીકળી ગયા છે બ્લોગિંગ માટે. સરસ મજાનું બ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું, બરોબર? તો બસ હાલો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બને રહેવાનું છે, બરોબર?
હા બરોબર.
બધાને જય માતાજી. હાલો બને રહેજો ભાઈ. આ છોકરા જો,
વ્લોગમાં જોતા રહેજો એટલે તમને પણ મજા આવે.
હા મજા આવે. વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે રાજકોટની અંદર. પાછા આપણે બ્લોગ લેવાના છે. અમે જવાના છીએ ભાવનગર અને કાલે સવારે જવાનું છે આપણા ઘરે.
કાલે સવારે,
તો બધા લોકો અહીંયા ફરવા માટે આવે, હરવા ફરવા માટે આવે.
કારણ કે એને હોરવતું નથી.
હા, હું તો ગયો તો પણ કાંઈ શું છે કાંઈ મોકો ન મળ્યો કા. જો છોકરા જો પાછા જો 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 બાકી જમાવટ છો ભાઈ, નાના નાના છોકરાને એમ જો બધા કૂતરાની આવે જો.
લે બેન વાહ જર્મન સફળ
જો કૂતરો જો જો આ જર્મન શેફર્ડ, સરસ મજાનો ભાઈ કૂતરો છે. આ તો ભાણો અમારો હલવાયા વગર વહી ગયો. આ તો હલવાયા પાછું આવ્યું. આરો આમાં કાંઈ હળ ન હુજતી. હવે તો હલવાયા, હવે નહીં હલવા, ફરતુંય નથી. ઓઇલ કરવું જામ થઈ ગયું.
જામ થઈ ગયું.
ચાલો કન્ટિન્યુ આપણા બ્લોગમાં મિત્રો બન્યા રહેવાનું છે, બરોબર? સાંજનો ટાઈમ છે, સવારના 6, સાંજના 6 જગ્યા આવી ગયા. જો આ એક નંબર લોકેશન છે મિત્રો, સરસ મજાનું લોકેશન છે. અને ફેમિલી બાગ હોય, બધા ફેમિલી બધા લોકો અહીંયા ફરવા હરવા ફરવા માટે આવે, બેસવા માટે આવે. સરસ મજાનો મિત્રો નજારો છે. જો તમે સાંજનો ટાઈમ છે, 6 વાગ્યા છે.
અને શું છે, કન્ટિન્યુ આપણા બ્લોગમાં મિત્રો બન્યું રહેવાનું છે, બરોબર? બધા લોકો આવે છે, મસ્ત મજાનું બ્લોગિંગ કરીએ આપણે અત્યારે. અને બાકી જો અહીંને ખૂબસૂરત એવો મસ્ત મજાનો ઝાડ જુઓ કેવો મસ્ત છે. જળ એ જીવન એની જેમ છે ને, મસ્ત મજાનું જો એક નંબર લોકેશન છે ભાઈ.
મારા મમ્મી ભેગા હે,
જો અહીંયા જો કેવું તાડનું ઝાડ છે.
તમારે જમવાનું ન બનાવે. હા, મામા અહીંયા ખાતર પાડવાનું.
તો વરસાદ આવેલું ને પાયેલું છે એટલે વરસાદ ભરાઈ ગયું પાણીના કારણે. ઝાડ છે ખબર, વૃક્ષ છે મસ્ત મજાનું જો.
આપણે આને ચોપડીમાં રાખતા ખબર હોય તો.
અને આ બધું પેલા છે ને આપણે ઓલું હોય ને એમાં રાખવાનું હોય, આપણે નાનું એવું કુંડલ બનાવેલું હોય એની અંદર. અને આ બધા લોકો જો સરસ મજાનો અહીં મસ્ત મજાનો નજારો. અને 6, 7:30 થયા કા,
7:30 નહીં, 8 વાગવા
તો એટલા વાગ્યા છે, 8 વાગ્યા તો ફેસ વેલ્યુ થઈ. બસ જો બંધ કન્ટિન્યુ છે ને આપણે હવે ભાઈ જવાનું છે અને ઘર સુધી, એટલે મતલબમાં આપણે હવે વિડીયોમાં રહેજો, અંત સુધી જોજો અને આપણે ચેનલમાં આવી જાવ તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો દેશી બ્લોગમાં આપણું સ્વાગત છે, બરોબર? નીલુ પરમાર બ્લોગમાં મજાનું લોકેશન ને સાથે બધા જો લોકો કેવું ક્રિકેટ ને બધું ફૂટબોલ ને એવું રમે. જુઓ તમે જોઈ શકતા હશો બધા ફૂટબોલ ને એવું રમે. અને અહીંયા સારું કાકા જોરદાર ફિલિંગ છે ભાઈ. હા, એ બાજુની બિલ્ડિંગમાં જો કેવો લાઇટું થાય. બાકી સવારમાં ટાઈમમાં આવ્યો હોય ને તો એક નંબર ફિલિંગ છે હો ભાઈ. હાલો કન્ટિન્યુ બનાવ્યા રહેજો બ્લોગમાં. એટલે બેન જો મિત્રો કેવો મસ્ત મજાના મસ્તી કરે છે બધાય, સરસ મજાના. અને અમે બેસી ગયા છીએ હવે આ બાજુ. તો હું ને ભાણો બેસી ગયા છીએ. જો ભાણો બેસી ગયો છે. તો બે દીથા અમે હારે છીએ અત્યારે.
હા,
મિત્રો નાની નાની છોકરીઓ છે ને જો ઢગલા બનાવે છે સરસ મજાના.
હે
અને ભાઈ છોકરા જો કેવું મસ્ત મજાનું કામ કરે છે. પાછલી સાઈડના બધા લોકો બેઠા હોય,
ના ના, ઘડીક હમણાં રહીને જાય,
જોરદાર હો બાકી નજારો એટલે એક નંબર ફિલિંગ આવે, મજા આવે ભાઈ.
ઘડીક રહીને જાય.
તો ભાઈ હું છે કે તમે કદાચ આવ્યો હોય પાર્કમાં રાજકોટમાં તો અવશ્ય ને અવશ્ય મિત્રો કહેજો. આપણે પહેલી વખત આવ્યા, આમ તો આવેલા પાર્કમાં પણ ઘણી વખત, પણ આવ્યા નહોતા આવ્યા હિંગળાજ પાર્કની અંદર. તો હું ને ભાણો બે આવી ગયા ને ભાઈ હવે સવારનો પછી આપણે જવાનું છે આપણા ઘરે તે. તો તમને કન્ટિન્યુ આપણા બ્લોગમાં પાછું રહેજો અને ચેનલમાં આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, થોડાક સાથ સહકાર આપતા રહેજો, બરોબર મિત્રો? હાલો બસ બને રહેજો. આઘો રે હવે હું કામ આઘો રે ને જરાક પૂછ્યું તમે કેમ ભાઈ આગા રહ્યો છો? હે ભાઈ કેમ તમે જરાક અમારાથી દૂર રહ્યો છો, જરાક કહેતો ખરા. હે એ કેમ એમ કરો છો? જરાક સ્મેલ આવે, બોલો નહીં તો કાંઈ નહીં, હસો તો ખરા, આવતા જતા નજર નાખો તો ખરા.
સ્મેલ આવે. દાંત તો કાઢો કે બેઠો.
બેવું એક જવું.
હાલો હવે આમ બાજુ જ આવી. તો હાલો કન્ટિન્યુ મિત્રો, જાવી પાછા. ભાણો ભાઈ આગો રે, એનું કારણ છે કોક ફાટ કરી ગયું. શું કરી ગયું? કોક ફાટ કરી ગયું કે હા, કોક ફડાક્યો પડી ગયો ભાઈ.
કડાક્યો પડી ગયો.
જો બાકી જો સરસ મજાનો બાકી છે હો ભાઈ, મજા આવી ગઈ. અને બાકી આમ જો અહીંનું કાંક લોકેશન જો ભાઈ, એક નંબર હો. જો બાકી એવો સાંજનો નજારો છે ને ભાઈ, મજા જ આવે આમ, તમને આમ આનંદ થાય ભાઈ, હરિયાળી હરિયાળી બધું ભાઈ. હે, અને આની અંદર જો આપણે હાલવું કેવું લાગે, અમે તો હાલવી હો ભાઈ. જો મજા આવે હો ભાઈ, જોરદાર ભાઈ ફિલિંગ છે, એક નંબર હો ભાઈ. રાજકોટમાં તો ભાઈ આમ તો થોડું કહેવાય રંગીલું રાજકોટ, તો આપણે રંગીલી રાજકોટમાં જ રંગીલી રંગીલી મોજ કરી ભાઈ, બરોબર. તો હાલો બસ આપણે હવે કન્ટિન્યુ આપણા બ્લોગમાં રહેજો અને ભાઈ ચેનલમાં આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો અમે અડધી કલાક થાય જગ્યાએ બેઠા છે, બહુ મજા આવી ગઈ બેસવાની. બાકી આ એવું ગરમીનો માહોલ થાય છે અને વરસાદની આગાહી હોય એવું લાગે, તો શું છે કે બાકી મજા આવે છે. બેસી ગયા છે હું ને ભાણો બે. કાં ભાણા? એ ભાઈ ભાણો છે જો કાંઈ ફોનમાં કાંઈક જોવે છે, શું કહેવાય, હા ભાઈ રીલ જોવે છે ને હું અહીંયા બેઠો બેઠો વિડીયો ઉતારું છું. મને કારુના આ જે બિલ્ડિંગ દેખાય ને એમાં મને કાંઈક નવીનતા દેખાય. હું કારું આ કેવી રીતે લાઇટું છે, પણ તમે જોઈ શકતા છો નાની નાની લાઇટું દેખાતી છે, ખબર છે તમને? ઝૂમ કરીને બતાવું જો આ બધી. હું કારું એ શું છે, પણ હવે ખબર એ સોલારથી હાલે છે એટલે હું કારું એટલું બધું વાયરિંગ ને બધું કેમ બનાવતા છે કોઈ બિલ્ડિંગ, વિચાર આવ્યો મને તે, એટલે મેં પૂછી લીધું ભાઈને. તો ભાણા વહી ગયા છે અને સરસ મજાનું બ્લોક છે મિત્રો. જો કેવું બાકી લીલું ઉતરી લાગે. હાલો બસ કન્ટિન્યુ આપણે વિડીયોમાં રહેવાનું છે, બરોબર ભાઈ? હાલો ભાઈ. અને હવે પાછા અમે બે પાછા આ બિલ્ડિંગની હાવ નજદીક કરી ગયા છે પાસે કા.
બ્લોગ ચાલુ, બ્લોગ.
જો મારો બ્લોગ જોવે, જો તમે જો અમારા સબસ્ક્રાઈબર છે મારા ભાણુભાઈ, મારો બ્લોગ જો મને ચાલો આપણા છે એટલે ઉતાર્યો નહીં બ્લોગ જો જોવો ને ભાઈ. તો ભાઈ તમે જોવો આપણા બ્લોગ, તમને મજા આવતી હોય ભાઈ, અને ભાઈ શેર કરો, બધાને મજા આવે. હું તો લિંક મોકલું છું બધાને. અવશ્ય ને અવશ્ય ભાઈ આપણા બ્લોગને કન્ટિન્યુ જોજો, મજા આવશે અને આનંદ આવશે, બરોબર? તો હાલો બસ કન્ટિન્યુ આપણા બ્લોગમાં રહેવાનું છે. હવે મિત્રો શું છે કે અમે હવે બેસી બેસીને કંટાળ્યા ને હવે જાવી છીએ આપણા ઘર બાજુ. તો શું છે કે મિત્રો ઘરનો પાછો બ્લોગ છે ને આપણે લેવા જેવું છે નહીં, કારણ કે બધા ફેમિલી આવી ગઈ છે ને નકર ખીજાય છે પાછા. તો મિત્રો શું છે કે હવે જવાનું આપણે ઘર બાજુ, તો કન્ટિન્યુ આપણે બ્લોગમાં મિત્રો બન્યું રહેવાનું છે, બરોબર? અને આ પાછું હલવાણાવાળું પાછું આવ્યું એટલે ભાણા, આ તો હલવાણા આ બહુ આવ્યું છે કે આમાં વાંધો ન થાય, આ તો ફરે છે.
અરે
આ હલવાઈ જેવું છે તો મારે ભાણું આવી ગયું, બરોબર? હાલો બસ આ કાંઈક રોડ છે અને આ જય હિંગળાજ પાર્ક હતો મેરું, આપણી આ ગાડી છે. હાલો બસ કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. છોકરા કેવા નથી જો, બાકી કાળી નાગણી હો ભાઈ, એક નંબર કાળી નાગણી હે. અને રાજકોટની મજા લૂંટતા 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 નીકળી ગયા, આવી છે આપણા ઘર બાજુ.
સ્કોર્પિયો, સફેદ સ્કોર્પિયો જો બાકી હાઈવે હો ભાઈ, એક નંબર હાઈવે, ચોટીલા હાઈવે. હા, જામનગર હાઈવે. જો ભાઈ ખટેરો જાય, ખટારો. તમારા બાપા ખરપિયો લાવ્યા ને મારા બાપા ખટેરો લાવ્યા. જો ભાઈ અહીંયા એક નંબર ભાઈ હો. જો ભાઈ છોકરા બધા જાય. વાહ ભાઈ વાહ, ભાણા વાહ. તે તો આપણા ભાઈ દાંત કાઢતા હતા. વિડીયો ઉતાર કે દાંત કાઢે ભાઈ, બ્લોગ ચાલુ કરું, હા બ્લોગ બનાવવું હોય. તો હાલો ભાઈ, જો ભાઈ, જો ભાઈ છે ને બાકી રાજકોટમાં ભાઈ બહુ ઉપકા કાઢે હો ભાઈ. જવા દે, જવા દે, જવા દે, જવા દે. હા ભાઈ, કિયાન બિયાન જો ભાઈ, રિક્ષા વાળાનો ભરોસો ન કરાય. તો બાકી છે ને જમાવટ તો રાજકોટની હો ભાઈ. રાજકોટ રંગીલું રાજકોટ અમથું નથી કહેવાતું, ભલે કાંઈ ન હોય પણ બાકી હોય. આ છે આપણો પેટ્રોલ પંપ ઘરનો છે ભાઈ, આપણો ઘરનો પેટ્રોલ પંપ આવી ગયો, જોવો તમે છે ને બાકી એક નંબર.
કારીગર રાખ્યા.
હા, આપણા બધા કારીગર છે. તો બધા જો આવી ગયા છે. હવે હાલો તો હવે કામ થઈ ગયું. ફોર વ્હીલર ગાડી જાય. ના ટાઈમમાં જો જાગીને નખરા ચાલુ કર્યા. વહેલા સવારમાં જાગીને જમીને મોબાઈલ લઈ લીધો. જો કેમ લાગે ભમ સકડી બનાવ્યું. મિત્રો અમે હવે જાવી છે હું ને રવિ બે, અને હવે પોગી જશું આપણા ઘરે. જવા માટે નીકળી ગયા છીએ. બસ બાય બાય.
તો ફાઇનલી મિત્રો આપણે હાજી ડેમ ચોકડી આવી ગયા છીએ અને બસ જુઓ ને રવિભાઈ હવે જોવો એટલે બાકી અહીંનો ટાવરનો મસ્ત મજાનો નજારો. હું અને મારા દાદાનો દીકરો રવિ બે એમ સાથે છે, તો મને મૂકીને બસ જાય છે હવે ફાઇનલી મિત્રો. તો બસ ચાલો કન્ટિન્યુ રહેવાનું છે આપણે.
જઈશ હવે. હાલો રવિભાઈ, બરોબર. હું હવે વયો જાઉં આમ. હાલો આવજો.
મિત્રો આપણને બસ મળી ગઈ છે, પણ બસમાં શું છે કે થોડુંક એને કારણે આપણે લોંગ પડી જાય એટલે પાછું બનાવી કોશિશ કરી આપણે વીડિયો લઈ જાય, પણ બસ મળી ગઈ એટલે મેં તરત જ વીડિયો ઉતારી અને દર્શક બતાવું. તો જોઈ શકો હવે આપણે બસ મળી ગઈ તો જવાનું છે આપણે ભાવનગર. તો બસ ચાલો મિત્રો આપણા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેવાનું છે. તો ચાલો મિત્રો હવે છે ને આપણે હોલ્ટ કરી લેવી અહીંયા. બસ ઢસા બાજુ આપણે હોલ્ટ છે, જોઈ શકતા છો આપણે આ બસમાં આવ્યા છીએ અત્યારે. મસ્ત મજાની હોટલ છે મિત્રો. કન્ટિન્યુ આપણા બ્લોગમાં રહેજો.
તો મિત્રો આપણે થોડોક નાસ્તો કરી લેવી, કારણ કે શું છે કે થોડીક આપણે વામનની તકલીફ છે એટલે આપણે થોડોક નાસ્તો કરી લેવી, શું થોડીક ઘણી ભૂખ ઓછી લાગે. તો હાલો બધા મિત્રો નાસ્તો કરવા અને હવે ડાયરેક્ટ આપણે જવાનું છે ડાયરેક્ટ ઘર બાજુ તરફ. તો બસ હાલો મિત્રો બનાવી.
મસ્ત મજાના હિસકા છે ને બાકી હિસકા ખાવા બેસી ગયા. બસ બસ વહી ગઈ છે.
મિત્રો છે બસમાં ચડી જાય ને તો રહી જાવ બરોબર. તો ચાલો આપણે હવે બસમાં બેસી ગયા અને ભાઈ બસ થોડોક જ ટાઈમ છે બસમાં અને આપણે ભાવનગર પહોંચવા માટે. તો મિત્રો કન્ટિન્યુ આપણા બ્લોગમાં રહેવાનું છે અને મસ્ત મજાનો વરસાદ ધીમે ધીમે આવે છે, તો આપણે ભાવનગરની અંદર પણ પહોંચવામાં છે ધીમે ધીમે. તો બસ ચાલો કન્ટિન્યુ આપણા બ્લોગમાં રહેજો અને મજા આવે તો લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બાકી ઝરમર ઝરમર વરસે અને મેહુલી એવો વરસાદ વરસે ભાઈ, ભૂકા કાઢી નાખે એવો વરસાદ હો ભાઈ, જોઈ શકતા છો તમે ભાઈ. અને એક નંબરમાં ફિલિંગ છે. તો જો બારીએ બેઠો બેઠો આપણે તો શું કામ છે, જો બધા લોકો ઊભા રહીને કોક બેઠા હોય તો સરસ મજાનો વરસાદ આવે છે મિત્રો, મજા આવી ગઈ. તો હાલો બસ મિત્રો આનંદ મળીએ આપણે વિડીયોને. તો કન્ટિન્યુ આપણે બ્લોગમાં રહેવાનું છે અને મજા આવી જાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને શેર કરી દેજો. હાલો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેજો. ભાઈ ભૂકા કાઢી નાખે ને હવે જો ભાઈ વાળા ચડી ગયા થાકી ગયા છે પાછળ બેહવા બેહવામાં. તો શું છે ભાઈ એક નંબર બાકી જો તમને જોરદાર નજારો છે ભાઈ. બાકી જો એ કેવો વરસાદ આવે અને જો એ ભડકડતો નહીં રહી ગયું રહી ગયું રહી ગયું રહી ગયું. હાલો મિત્રો બસ બન્યા રહીજો આપણે બરોબર. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભાવનગર અને ભાવનગર આવતા જ તે મિત્રો ઠાકોડો ઉતરી ગયો, કારણ કે ભાઈ વામન થતું હતું એટલે મટી ગયું, નકર શું છે ઉલટી થવાની શક્યતા હતી, પણ ના વાંધો ન આવ્યો.
બસમાં પહોંચી ગયા મિત્રો અને બસ આવી ગયા છે આપણે ડેપે.
પણ એ પહેલાં મિત્રો આપણે છે ને ભાઈ થોડીક લાગી છે ભૂખ, તો ચાલો મસ્ત મજાની આપણે મેંગો માઝા પી લઈએ અને સીધા હવે ચડી જઈએ આપણે ભાવનગરની તે
લઈ લેવી હવે માજા મિત્રો આપણે.
તળાજાવાળી બસમાં. તો હું ફાઇનલી બસમાં બેસી ગયો છું મિત્રો. અને સરસ મજાનો જો બાકી કંડક્ટર સાહેબ છે, આપણે ટિકિટ ફાડશે હો ભાઈ. અને એક્સપ્રેસમાં બેઠો ભાઈ દીવવાળી, એટલે આપણે દીવ જવાનું નથી ભાઈ. તો હાલો લાઈક કરી દો હવે. અને હાલો હવે ધીમે
ભાવનગર મિત્રો પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે આપણા ઘર બાજુ. તો બસ કન્ટિન્યુ આપણા બ્લોગમાં રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, બરોબર મિત્રો.
અને ભાઈ બસ એક તો વીજળી હાલતી જો ભાઈ, એ ભાઈ કેવો વરસાદ ને એ ભાઈ બગડતા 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 એ અમારું ભાઈ ઘોડોલો હાલે.
મને આ જ ગમ્યો, આમાં મને મજા આવે. એપલમાં શું છે કે લઈ લેવી ઈ છે.
એમાંય ભાઈ અમારા ભાઈ મહેમાન આવી ગયા. એ મહેમાન તમને બતાડો મિત્રો, એ છે અમારા સાધુભાઈ મિત્રો, જાતા હતા ભાઈ વેરાવળ.
રંજીતભાઈ આવી ગયા છે અહીંયા, લાઈક કરી દેજો.
એમ કે તમારે આવવું છે દીવ બાજુ જવું? કે ના ભાઈ ના, રહેવા દો કે ભાઈ. હાલો તો બસ કન્ટિન્યુ બને રહ્યો.
બસ જો વહી ગઈ છે, ભૂકા કાઢી નાખ્યા ભાઈ, એવો વરસાદ આવે અહીંયા છે. જો ભાઈ પોગી ગયા છે. બોલેરા વાળાને આવે પૂછી લેવી ભાઈ બંને. જય શ્રી મુરલીધર મહારાજ. તો ડમ્ફર આવ્યો હો ભાઈ, ભૂકા કાઢી નાખે એવો. આમ જો તમે ખતાલો ખતાલો, આ ખતાલો કહેવાય. હું અમે નાના હતા ને તાલા આને ખતાલો કહેતા. તો ભાઈ કેમ છે બાકી ખતાલો જોયો ને તમે? ભાઈ વાગી ગયા 4 વાગ્યા, બાકી અંધારું જુઓ તમે, એક નંબર અંધારું. સો પક્ષ છે ને, વરસાદની છે આગમન થઈ ગયું છે ભાઈ આપણે. અને જો બાકી અહીંયા સ્ટેશન ઊભા હોય, એકાદો કોઈ ગાડીવાળો મળી જાય ને ટુ વ્હીલર વાળો, તો ભાઈ આપણે શું છે કે રાજપરા સુધી વ્યા જાય ને પછી રાજપરાથી વ્યા જઈશું હાલી. તો બસ હાલો કન્ટિન્યુ આપણા બ્લોગમાં મને રહેજો. અને ભાઈ આમ જો અંધારું થઈ ગયું, શું છે કે વરસાદ ભૂકા કાઢી નાખ્યા જોવો તમે. હું રાજપરાથી આવી ગયો અહીંયા, રાજપરા તણસા આવ્યો હતો તે. આ ભાઈ અમને જો અહીંયા આપ્યો છે રહેવા માટે, ખબર છે? આ જો આ ભાઈ બીજા ભાઈ આવી ગયો છે. ભાઈ કામકાજ કરતા છે ને આપણે. ભાઈ લાદીનું એનું કામકાજ છે ભાઈ, એક નંબર લાદી મળે હો ભાઈ, આવી જાજો આપણે રાજપરા છે. પણ બાકી વરસાદ ભૂકા કાઢો ભાઈ, કાંઈ ઘટે નહીં એવો વરસાદ છે. તો બસ હાલો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો વિડીયો કેવો લાગ્યો અવશ્ય કહેતા રહેજો, બરોબર? હાલો હવે મિત્રો આપણે બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી પહોંચી ગયા છે આપણા ઘરે. એટલે શું છે કે મિત્રો ઘરે પહોંચી ગયા અને ભાઈ બહુ ભાઈ વરસાદ આવ્યો. શું છે કે વિડીયો ન ઉતરી ગયો કારણ કે લાઇટ નહોતી એટલે. તો શું છે કે અત્યારે વિડીયો ઉતારી લીધો. શું છે કે મિત્રો રાજકોટથી ઘરે પહોંચી ગયા છીએ અને ભાઈ બહુ થાકી ગયા છીએ. તો હવે બસ ખાઈ પીને નાહી ધોઈને સુઈ જવાનું છે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી અને જય મા મોગલ સાથે મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી, બરોબર? તો મળશું છે આપણે નવા બ્લોગમાં નવા વિડીયો અને નવા જોશું જૂનની સાથે. તો આપણે ચેનલમાં નવા આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, થોડોક સાથ સહકાર આપતા રહેજો, બરોબર? મળશું એ આપણે નવા વિડીયોમાં. બધાને બાય બાય.